gujarat રાજ્યના અગ્ર સચિવ surat સિવિલની મુલાકાતે આવી પહોંચ્યા હતા. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ માટે surat સિવિલનો રાઉન્ડ લીધો હતો. હોસ્પિટલમાં કેટલીક બેદરકારી દેખાતા અધિકારીઓ સહિત ડોક્ટરોને ખખડાવ્યા હતા. રાજ્યના અગ્ર સચિવ surat સિવિલ હોસ્પિટલની અચાનક મુલાકાતે આવ્યા અને દરરોજની કામગીરીની ઝીણવટભરી સમીક્ષા કરી. આગામી સમયમાં સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવાની યોજના અંતર્ગત તેઓએ સમગ્ર હોસ્પિટલ કેમ્પસનો રાઉન્ડ લીધો હતો. અગ્ર સચિવે હોસ્પિટલની સાફ સફાઈ, દર્દીઓ માટેની સુવિધાઓ, તબીબોની હાજરી અને સારવારની ગુણવત્તા અંગે વિગતવાર પૂછપરછ કરી. આ દરમિયાન કેટલીક બેદરકારી સામે આવતા અધિકારીઓ અને તબીબોને તાકીદની ચેતવણી પણ આવી હતી. તેમણે જણાવ્યું કે સ્વાસ્થ્ય સંબંધિત સેવા એ રાજ્ય સરકારની મહત્વની પ્રાથમિકતાઓમાંની એક છે. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ માત્ર ઇમારતનું કામ નથી, અહીં મળતી સારવાર પણ સુપર હોવી જોઈએ. આ મુલાકાત પછી તંત્રમાં હરકત જાગી ગઈ છે અને હજુ વધુ સુધારાઓ માટે કામગીરી શરૂ થઈ ગઈ છે.